એ લાજમાં છે કોઈ હાજર?
એ આ ક્યાં જીજાજી? મેં તમને ક્યાં જીજાજી કીધું? એને કીધું.
તું મારો શેનો જીજાજી થા ભાઈ?
એકાદી તમારી બેન મને દીધી હોત એ મજાનું મારું ઘર હૈર બૈર નો રહેત.
એ કઈ અમારે કે બે દેવી નથી, તારું ઘર હેર ફેર રાખવું નથી હો.
તો રાખો તમારી બેનને તેલના ડબ્બા. તો એ બધા શીખી ગયું.
અમારે બે લાખમાં રાખવી નથી, સીકડી કરવી નથી હો અમારે બેનને.
તો રાખો ઘરમાં આમ.
બસ શેઠે શેઠે દૂર દૂરના ક્યાંથી માંગ આવે, મુંબઈ દિલ્હીના.
હા, તમારે તો આગે આગે ના દિલ્હીના મુંબઈના જ માંગા આવે ને.
આવે છે કેમ?
આજુબાજુ વાળા બધાને ખબર છે તમે કેવી છો.
એ અમે આમાં કેવી છે? કેમ છે?
આમાં એક તને ફૂગડી હોય એવું દેખાય છે?
એ તો અત્યારે, એ તો અત્યારે હારી દેખાવ.
તો આમ જો તો. કા?
એ તો હવારે તો કોલસો ધોળો દેખાય એવી લાગશો.
એ ઈ તારે ઉપાધિ નથી કરવાની, જેવી લાગે એવી હો.
શું બોલાઈ ગયું?
પાણી ભરવા.
પાણી ભરવાનો ટાઈમ છે તમારે?
તો આ કયો ટાઈમ છે?
એ કઈક ટાટા બોલે હોય.
એ આ ટાઢો પોર જ છે.
એ ટાટા બોલની વાત.
તો?
અમારા બાપુ ભરની નીંદરમાં હોતા હોય.
હો.
તમે ગાડે ભેળા ખવડાવો.
એ બાપુને ખબર એ નહીં પડે, સાનું મળી તણે બેન ભરી વેચે છે, પણ પાણી ક્યાં ભરશું?
તમારા બાપુ જાગી જાય. તમારા ઘરે નળ તો આપ્યા છે.
નળ જાય પણ નળમાં પાણી નથી આવતું.
કેમ?
વાલ ખોલીને તો નોકરી ગરમ ગરમ હવા આવે છે.
બસ.
કા?
બટેટા શાક નથી
કેમ એમ થયું?
હું ખબર હવે.
ભાઈઓ મોટો હોય છે ને.
હા.
ન ખવાય પણ જ્યાં આવે ને બધું.
ઓન પાઇપ બધું નથી.
કેમ અમારા ઘરે કાંઈ જમવાનો આવ્યો?
હું ઈ જ પૂછવાનો હતો બીજું.
હું?
આ તેને તૈયાર થઈને કેમ?
અરે આખું ગામ જમવામાં હતું ને આને તને કહેવાય કોઈ ઈ તારી ઘરે.
આ બધા હતા?
હા.
આ બધા?
બધાય.
હા, લે.
કેમ આવી નથી હું?
ભૂખ લાગે.
કા?
બધા એવા છે.
આમંત્રણ દીધું તું ને આવ્યા તા, પણ એની બધાની ઘરે કહેવા ગઈ હતી, તાર ઘરે કહેવા ગઈ, અમારી ઘરે ભાવિકાની સગાઈ છે તો બપોરે બધા જમવા આવજો.
આની હગાઈ હતી.
કઈ? કા? કેમ?
મારું ફ્યુઝ થઈ ગયું.
કેમ?
I am wanted. Pure કંપનીમાં.
પણ દઈ દીધી હું
ક્યાં ઠપકાર્યું?
આ રોડ માથે જાનિયા જોગોડ ગામ આવે ન્યા.
હે, તો તો સારું ગામ હશે કા?
બહુ.
માણસો બહુ સારા છે.
અરે બહુ હારા.
જમાઈ હારા.
દેખાવડા.
દૂર.
નમણા.
હા.
પૈસે ટકે બહુ હારા.
હે, શેનો કરે?
ધંધો બહુ હારો. બ્રાહ્મણ દેખાય.
એકાદો લેવા દે ને બાપુ, મારી મારી તો ચિત્રા કાઢી નાખ્યા.
ઈ નહીં એ.
તો
આ કોણ કાકાના શેઠ મોટી મોટી બિલ્ડિંગ
હા.
પેલું કામ હમણાં મોદીનું કર્યું એને.
હા, આમ છે ને કા?
કઈ?
કઈ કે સીને ખૂણો ભરી ગયો.
કયો?
નથી ગયો.
ભલે હો. બદનામી ગયો ખૂણો.
શાંતિ રાખો, એ 6 મહિના નહીં ટકે.
હા?
આ કેટલા ટકા છકાઈ આવી છે.
ઈ તારી ઉપાધિ નથી કરવાની. ભલે પાણી ક્યાં ભરશું?
નળેથી ભરીએ ઓલા મારે.
કયો?
એ ઓલા નળે ભરીએ.
ત્યાં મને પાણી હારું મોરું છે.
મોરું પાણી આવે.
હમ.
એક કામ કરો.
તો?
એ સામે ઓલો હવેળો છે ને, એ ઓલો હવેળો.
કયો? ઓલો ધોરો.
હા.
એમાં નથી હારું.
હા, એમાં શું વાંધો છે?
એમાં કૂતરો ઊંધો પડ્યો છે.
એ કૂતરો નહોતો હવે.
તો?
એ ઈ તો મારા ગામનો ઓલો ટેણી હતો. એને મેં ટાંકો વિસરવા મૂક્યો હતો.
મને તેમ કે તું ઊંધો એમાં પડ્યો છે.
ઓ ઊંધો હવે.
તો?
કૂતરામાં મારું કઈ ફેર નથી પડતો.
ના રે ના, ખાડું પાડ દેખાતું જ નહીં.
એ કૂતરાને પૂંછડી હોય, મારે છે.
થોડી કઈ હોય.
લે, એમાં થોડી ઉડે.
તો?
એ તો પેલા તારે ટાવર.
એટલે પણ ઈ પાણી ન પીવાય.
પેલા ટાવર હાલે એમાં. હા.
તો એમાં કૂતરા પણ ઈ પાણી પીવાય.
તો એક કામ કરો, આજ મારી ઓયડીમાં ભરી લે પાણી.
હા. ત્યાં શું છે ઓયડીમાં?
મોટર મેં મૂકી છે.
હે?
હા.
પણ મોટર નથી હાલતી.
આ હું વાંધો છે?
હાલે છે. બેચારી ભાવિકા કાલ ગઈ હતી.
હે?
મોટર સાફ ચાલુ કરી તો મોટર ગારામાં ઘૂસી ગઈ છે તો નકરા ગારાના લોંદા આવે છે.
અરે રે, મને એટલે આવ.
તો?
એક કામ કરો, આ બાપુની મોટર ચાલુ કરી, એમાં તમે પાણી ભરી અને સીધી કરી દીધી થવાનું.
હા. ત્યાં નહીં જાય.
સીધી કરી દીધી.
નહીં.
કેમ?
બાપુ ખીજાય છે.
તો હું તમને હા પાડું છું ને કે એ મોટરમાં પાણી ભરી તમે સીધી કરી દીધી થવાનો.
એમ નહીં, ઘર ભેગી થઈ સાનું મોનું રે, અમે કઈ નકરું પાણી ભરવા નથી આવ્યા.
તો
આયા તારી રાસ રમવાની છે.
હે?
હા.
રમો.
તને આવડે છે?
મને આવડે છે, મારે રમવું ઘણું હોય, પણ મારા બાપુ મને અડી જાય.
કા?
ખીજાય મને.
મારા બાપુજીને પૂછે, મારા બાપુ તારી બેન આવી છે, રાસ રમવાની છે, ગરબા રમવાની છે.
હા.
તો એની ભેગો એકાદો ઘૂમરો મારી લો.
એટલે આવાથી
ના તે પૂછીને જાને.
એ ઘણી ખમા અંદાજાને ઘણી ખમા.
કહો પ્રધાનજી.
આપણા રાજની દીકરી રાજમાં પાણી ભરવા આવી છે. પાણી ભરતા ભરતા રાહડો રમવાની. એકાદો ઘૂમરો ભેગો મારો.
અરે
હું આ દેખાય તમારે. મારું કે થવા નથી દેવું. તમે રમો, મારે નહીં મેળ આવે.
કેમ?
બાપુ એ બે દીધી.
પણ તને એમ પૂછવાનું કીધું તું, બાપુ પાસે જવાનું કીધું, બાપુને જઈને પૂછવાનું એમ કીધું તું, બાપુ પાસે જવાનું ને વાલ ભરી પ્રેમ ભરી પૂછવાનું.
મને અડો માં.
ક્યાં?
મને આશા આવે છે.
પણ શેના?
મને એકને નહીં.
તો
આ બાજુ બેઠા ધીમા ધીમા આશા ચાલુ થયા.
કોઈ ન થાતા હો.
જો ઓલો ભાઈ એમ મોબાઈલ આપણે હમ કરીને બેઠા એને.
એ તો શૂટિંગ ઉતારે છે.
શૂટિંગ ઉતારે.
હા.
મુકતા એવો કે રાજકોટમાં ફરાર છું.
કા? બાર બાપુ પાસે જવાય, બાપુને જઈને પૂછાય, બેનું દીકરીઓ રાસ રમવા આવી છે તો એકાદો હું ઘૂમરો મારું, ભાવથી ને પ્રેમથી ને વાલથી પૂછવાનું.
વાત ન પૂછે.
કા?
એનો વાર આતા તૂટી જાય છે.
કા તો પૂછતો.
પૂછતો. પૂછે કોણ હવે તારે હવે?
એ પૂછવા કીધું તને, એ પૂછ કેતો હોય.
મને પૂછતા નહીં આવડતું હોય મને.
નથી આવડતું.
મને પૂછ્યું ખરા મેં.
એમ નહીં, કેમ પૂછ કે પાછું.
ઓલો જેઠો બે કેમ પૂછે?
એ કેમ પૂછે? ભેગા જા.
ઓરે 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 આવો આવો. બાપુ, એવું શું કરો? રમવા જાવ દે, પગની ખરી ન હોય, પગે મોકળો થાય.
શું કહો છો પ્રધાનજી?
રમવા જાવ દે ને આવો. આવો હું અન્યાય કરો હો માલિક. નથી રમવું મારે.
આ કેમ ફટાકડા ફૂટે રાજમાં?
ફટાકડા નથી.
તો
એ ઈ તો મારું ફુલેકું કાઢે.
પણ મા મહિનો નથી.
મારું ગમે તે ફુલેકું નીકળે.
કાણા મહિનાનું તો નીકળે જ ને.
હા. હવે તમે રમો, મારે નહીં મેળ આવે. બાપુ બહુ કહી ગયા.
એવું છે?
હા.
પણ સાંભળ ને, હું તારી બેન રાસ રમતી હોય ને ત્યારે ભાવિકા પાસે ક્યાંય હાલો ન આવતો હો.
હા. એ મને મોજ આવે તો હું રમવા આવું કેમ?
પણ એમ ન અવાય ને, પછી એટલે નથી ભાવિકાએ 9 મીટરનો ચણિયો પહેર્યો છે, રમતી હોય ને ફટે વેસવાણી હોય તો તું.
એ વાત સાચી હો. તારી બેન ભાવિકાનો 9 મીટરનો સણિયો અને ઈ રાત જામ્યો હોય, ઈ સકરે સડી હોય, આ અડધું સ્ટેટ ઢાંકી દીધું હોય અને ઈ સકરે સડી હોય, હું વચ્ચે આડો આવ્યો હોય, મિલરમાં ફેરવીમાં ફેરવી નાખે.
તોય જામ્યો હોય, એટલે જ કહું છું. હા. ઓ, એટલે
એ કરતા હું આગો હોય.
એટલે જ કહું છું, તારા બાપુ પાસે બેસી જા.
બાપુ પાસે નહીં બેહું.
કામ લેવા કેમ થઈ ગઈ ત્યાં?
હું અહીં બેસીશ પણ ત્યાં નહીં બેહું. ત્યાં નહીં બેહું.
ના, ત્યાં દેવાનું.
ત્યાં નહીં બેહું.
પેલા બેસી જા.
નહીં બેહું.
કેમ?
બાપુ મોઢામાં બહુ વાઈસ આવે છે. ગમે કાનું હવે મારા કપડાં ધોવા દો તો તમને કીધું તમારા મોજા દઈ દો મને. કાનો કીધા. પગના અંગૂઠા મોહરા નીકળે ને, ફાટી ગયા મોજા. હા, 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 એ. બાપુ હાથે પૂછ્યું,
એ બેટા ખોબોલી ગોતું કે
અરે હું કઈ ખગોળી કૂતરો નથી, હું તો બાપુનો હીરો છું.
તો એવું છે તો બેટા જા બાબુ પાસે બેટા હેઠો એ બાજુ.
લઈ જાઓ. એટલે અહીં તો
હા એલા. શું છે?
આ તો કે બેન માવો ખાધો છે. એ અહીંયા તો ભા ભા બેઠા છે. હું આમ
પેલા બાબા નથી, ત્યાં બેનો જ બેઠી છે જો.
હું બેનું નથી જોતી, નથી પુષ્પ પીરા છે.
એવું છે?
ગોત્રીની બાયું છે.
ના, લાગતું છે તો બાઈક બેઠી છે.
ભૂંડા લગાડે અમારા રાજમાં આવે તમે તો આવો નિર્મલ ખાય ખાય.
કેમ એલા? બંધાણ છે એને.
બધાનો તો ઘરે ખવાય, અહીંયા ખવાય.
એ તને તો ગમે ના ખવાય હો.
અમારા રાજમાં આવીને ખાવાનું, અમને ભૂંડા લગાડ્યા.
કેમ?
આ તો અમારા બાપુ હા ભૂરા.
હા.
હું એનો પ્રધાન હરામીના પેટનો.
ઓ તને ખબર છે.
હું એને હરાપ આપું છું.
કેવા?
અત્યારે ભાઈ છે ને ઓર ભાઈ દીધા છે.
હં.
અને જયદીપ મોલિયાના ટેમ્પામાં વાહે બખડા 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 આવતો હોય છે.
એલા આવા કોઈને હરખ ન દેવાય હો.
આ હરખ નથી દીધો.
તો
અત્યારે દેશી પડતું દઉં છું.
હવે બીજું કઈ ન દેતો.
મારી પાસે છે શું દવા દેવું?
આ તો બે જાય હેઠો.
એને ક્યાં દઈ દીધું?
દેતો જ નહીં હવે હરખ હરખ કાંઈ.
હા હા, એમ એવું.
જેને તેને દેશો હરખ.
એ આવે બા.
હા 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 હા. અરે મોગલ માતુ ધીરો ધણે. હે મોગલ માતુ ધીરો ધણે. અરે મોગલ માની પાછો એ એ આ બેઠા એ હાજારે વારા
પણ વાસી જોડે વેલા આવજો. અરે મારી સગી.